જો આ બધા મોટા જઈના મોટા ડબલ ભડાકાવાળા કોઈ પણ વેરાયટી માગો, અવેલેબલ છે.
પોરબંદર ચોપાટી પાર્ટી પ્લોટ ગ્રાઉન્ડમાં સ્કાય શોટ એક શોટથી લઈને 500 એક વેરાયટીઓ નવી આવી છે. નાજી બોમ્બ છે, માર્શલ બોમ્બ.
देश मेरे तेरी शान पे सदके।
સ્વાગત છે એક નવા બ્લોગમાં. મહાદેવ હર, જય માતાજી. આપણે પોરબંદર ફટાકડાઓની જોરદાર દુકાનો લાગેલી છે. 20-25 દુકાનો છે. એનો સમય છે બપોરના 11-12 વાગ્યાથી ખુલે અને રાતના 12-1 વાગ્યા સુધી ખુલ્લી હોય છે. તો ખરેખર નાના બાળકોથી લઈ અને મોટા સુધી તદ્દન XYZ કોઈ પણ વેરાયટી તમે માગી લ્યો, મળી જશે. ખાસ કરીને બજાર કરતાં, ગામડા કરતાં સસ્તા ભાવમાં, પાણીના ભાવે કોઈ પણ ફટાકડા માગો તો પોરબંદર દરિયા કિનારે ચોપાટી જરૂર આવજો.
જથ્થાબંધ પણ મળી જાય. નાના બાળકો માટે તો ખાસ, કારણ કે અનેક વેરાયટી આવેલી છે.
આ બધી વેરાયટી આખી આખી તદ્દન નવી નવી વેરાયટી છે બાળકો માટે ખાસ, કારણ કે લગભગ 20-25 દુકાનો છે એમને એમ હેરિંગ શિવમ. આ બધી લગભગ વેરાયટી આખે મોસ્ટ ઓફલી આ વારમાં નવી વેરાયટી જ બધી આવેલી.
એમાં નાના બાળકોની ફૂલઝડી, આંબા અનેક વેરાયટી છે, એ પણ બંદૂકડી સહિત. છોકરાઓને કોઈ પણ વસ્તુ માગો, મળી જશે.
પોરબંદર ચોપાટી પાર્ટી પ્લોટ ગ્રાઉન્ડમાં સ્ટોલ નંબર 6 જલારામ ફટાકડામાં અનેક નવી વેરાયટીઓ આવેલી છે, જેમ કે સ્કાય શોટ એક શોટથી લઈને 500 શોટ સુધી છે. સૂત્રી બોમ્બમાં અનેક વેરાયટીઓ નવી આવી છે. નાજી બોમ્બ છે, માર્શલ બોમ્બ છે, ભાવિકજીના આંધી તુફાન છે, 12 શોટ, 25 શોટ, 15 શોટ જેવા અનેક 1000 લારથી લઈને 5000, 10,000 લાર સુધી પણ મળી જશે. મિર્ચી બોમ્બ છે, અનારમાં છે, નાના છોકરા માટે પોપોપ, તડતડિયા, આવી ઘણી નવી વેરાયટીઓ, જેમ કે આ સ્પાર્ક, આ રમકડામાં આવી જાય છે.
રમકડા બધા.
સ્પાર્ક બેટ બોલ આવે છે, જે છોકરાઓ થાય ને એ પછી રમવા માટે પણ કામ આવે છે.
બરાબર.
અને એ પછી એક ગદા છે, બરાબર, એમાં પણ એ જ રીતના છે કે આ રીતના એ લોકો સ્પાર્ક કરી અને પછી તેને રમવા માટે પણ યુઝ કરી શકે છે.
હા હા
આવી નવી ઘણા વેરાયટીઓ છે, જેમાં ગન, બાકસ ગન આવે છે કા પછી આ મિસાઇલ ગન આવે છે.
બરાબર.
પછી 240 શોટથી લઈ ને આપણે 500 શોટ, 1000 શોટ તમામ કંપનીના કોરોનેશન છે, બાલાજી છે, સુપ્રીમ છે. પછી આ યુએસ રાઇડર, આ બી એક નવું આવેલું છે આ વખતે, નવી વેરાયટી છે.
નવી વેરાયટી.
આખું આ રીતના ફંક્શન થાય છે યુએસ વેરાયટીમાં, બરાબર.
બરાબર.
પછી નાજી બોમ્બ, આપણે ભાવિકજીના ઓરિજિનલ આંધી તુફાન પણ આપણી પાસે હાજર છે.
હા, આ બધું આ નવી વેરાયટી છે બધું.
હા, એ બધું નવું જે બતાવ્યું જ ને આપણે એ રીતના જ છે.
બરાબર.
બંદૂકડી જમાવટ વાળીની હે.
જો ભાઈ, નાની નાની બાળકો માટેની ગદા અને નાની નાની બંદૂકડી, ઘણી બધી વેરાયટીઓ આ વર્ષમાં નવી નવી આવી છે.
ફટાકડાઓને તમે વાત જ ના પૂછો. બેટ દડા છે નાના નાના, આ વસ્તુ બધી નવી નવી વેરાયટી છે બધી આ વર્ષમાં આવેલી.
એટલે જ કહું કે ભાઈ છોકરાને લઈને અહીંયા જ આવી જાઓ.
આખે આખો સ્ટોક છે, ચારે બાજુ ફટાકડા ફટાકડા જોવા મળશે તમને. આ બાજુ આખે આખી લાંબી લાંબી લાઈનો છે બે બાજુ.
અંદાજે દુકાનો હશે મિનિમમ 20-25 તો ફાઇનલ દુકાનો હે જ ખરેખર.
જલારામ ફટાકડા બેનર, ખાસ કરીને દુકાન જોરદાર છે, વ્યાજબી ભાવે મળી જાય. ખાસ કરીને પોરબંદર ચોપાટી આ દુકાન આવે તો વધારે સારું. મિત્રો, તદ્દન વેરાયટી મળી જાય. અહીં શિવમ હે, માતાજી હે, લગભગ મિનિમમ 20-25 દુકાનો લાગેલી છે. કોઈ પણ દુકાને તમે લઈ શકો વ્યાજબી ભાવે. બજાર કરતાં તમને અહીં દુકાને ને જથ્થાબંધમાં પણ મળી જાય અને વ્યાજબી ભાવે પણ મળી જાય. નાના બાળકો માટે તો ખાસ, કારણ કે પોરબંદર ચોપાટી મળે, કારણ કે અંદર બજારમાં ક્યાંય મળે જ નહીં ભાઈ.
પાછા એમ કે અલગ અલગ નવીન વેરાયટીમાં જ અવેલેબલ બધાય, કોઈ પણ માગો.
અહીંયા જય માતાજી ફટાકડા છે.
અહીંયા તો દુકાનોની લાઈન હે ભાઈ, તમારે કઈ દુકાને જ લેવાના એ તમારા ઉપર આધાર હોય.
ટૂંકમાં એમ કે નવી બધી વેરાયટી યુનિક યુનિક આ વર્ષમાં લોન્ચ થઈ હોય ને એ વેરાયટી બધી આ છે. નાના નાના બધા મોટા મોટા નાના બાળકો માટે તો ખાસ, કારણ કે ચોપાટી મળી છે ને એ બીજે ક્યાંય ગામડામાં અથવા મેઇન બજારે નહીં મળે. ચોપાટી આવી જાઓ તમે, તમારે 20-25 દુકાનો છે ભરસક બધી. આવો તો બપોર પછીના તમે સમયમાં આવજો, લગભગ રાતના બસ ચાલુ હોય. બપોર પછી આવે તો બધે ખુલી જાય ખરખું એમ કે.
શિવ ફાસ્ટ વાળા તો જથ્થાબંધ વાળા હે, એની 3 દુકાન છે.
અહીંયા મામાદેવ છે, NR ફટાકડા છે, એવી તો અલગ અલગ કેટલી બધી દુકાનો છે. આ શિવમ ફટાકડા છે, શિવમ ફટાકડા છે, શિવમને 3 છે, 1 2 ને 3. અહીંયા વૈભવ છે.
હજી તો બધું ગોઠવવાનું કામકાજ ચાલુ છે ફટાકડા, કારણ કે અડધી રાત સુધી જાગતા હોય એટલે 11-12 વાગે તો ઉઠે ને ચાલુ કરે. એટલે 11 વાગે ને 12 વાગ્યાથી દિવસના એમ કે બધું ગોઠવી લે ને સ્ટાર્ટ દુકાન ચાલુ થાય.
ગ્રાહક અત્યારે ચાલુ થઈ ગયા, વાગ્યે છે 12, 12થી હાંજને આવો તમે 12-1 વાગ્યા સુધી, રાતના પણ ચાલુ હોય છે. ગ્રાહક અત્યારે ચાલુ થઈ ગઈ. આ પેલી દુકાન છે, અહીં નાના બાળકો માટે તો બધી વેરાયટી ઘણી બધી મળે છે, બધી નવી નવી વેરાયટી છે.
આમાં મણી નામ તો નતા આવડતા, પૂછીને કહું હું તમને. આ બધી આવી ગઈ ફૂલઝડી નાના નાના છોકરાઓ માટેની, તો બધી આ બધી વેરાયટી નાના ટાયા બરિયાની જ છે બધી. મોટાનું હે પણ વધારે નાનાનું હે.
ને બીજી વિભાગ એ જ દુકાનનો.
આ ભાઈ સમજાવે, સાંભળજો બધી વેરાયટી નામ બામ ઠામ.
આ બધા અલગ અલગ તમને તમારે જથ્થા બંધ મળશે.
એક વાત એ કે તમે જથ્થાબંધ લ્યો ને તો તમને સસ્તા જાજા પડે, એક એક કરતાં સસ્તા તો જ સસ્તા પડે જથ્થાબંધમાં.
12 ધડાકા, 25 ધડાકા, 50 ધડાકા, 100 ધડાકા, 240 ધડાકા, 500 ધડાકા, 500 સુધી છે.
દુકાનદાર હોય ને એના માટે કામનું. હા, જો જો તમે બધા છોકરાઓને લઈને ભેગા આવી જાઓ, ટાબરિયાઓને ને બધા ટાબરિયાને લઈને બધા આવ્યા હેણા બાપુ. દુકાનવાળા બધાને દેખાડે કે જા બધે આ ધડાકા ને ફલાણા ને આ ઢીકણું ને ભોસડું.
આ 12 વાળા.
હું તો ખાલી વિડીયો ઉતારીને જોવા, હમણાં ખબર હોય તમને કાં, બાકી દુકાનવાળો કહે ને ટાબરિયાને ખબર હોય, ટાબરિયા પૂછે ને લે. આવું બધું હાલે આમાં.
આ 25.
ખોખાના મીંડો ઢગલા કરવા દુકાનવાળો.
આવુંમાં જ છે.
આવા તો મેં તો જોયા ને જાત જાતના ને ભાત ભાતના.
ના પેલે ત્રણ દુકાન છે શિવમ, એમાં તમને જથ્થાબંધ મળી જાય. છૂટક છૂટક ના આવજો, કારણ કે જથ્થાબંધ હોય ને તો જ આવજો ભાઈ. બીજી બધી કેટલી બધી ઘણી બધી દુકાનો છે 20-25, એમાં તમને છૂટક છૂટક મળી જશે. અહીંયા વૈભવ છે, અહીં મહાદેવ છે, અલગ અલગ બધી દુકાનો આસપાસ બધી આવેલી છે.
અને દિવસના આવો ને તો 12 વાગ્યા પછી આવજો, હાન સુધી એમ ગમે તે. રાતના આવો તો હાલે 12-1 વાગ્યા સુધી, 11 વાગ્યા સુધી, કારણ કે રાતનો શો મસ્ત હોય અહીંયા, દિવસ કરતા હે ને રાતની મજા આવી છે. અને 12 વાગે ને 11 વાગે તો દિવસના ઉઠે હા, તો તમને ફટાકડા ક્યાંથી હરખે બતાવે, તમે ક્યાંથી હરખા જોઈ શકો.
ખાસ કરીને એક એ વાતનું ધ્યાન રાખજો, કારણ કે અહીંયા ને બીડી કે સિગરેટ એ કંઈ પીતા નહીં, કારણ કે બધી નો સ્મોકિંગ લખેલું છે. ખાસ કરીને બીડી સિગરેટ ખાસ કરીને અહીંયા આવતા નહીં પીને ભાઈ, નકર તમારા પાસે વાત લાગી જશે. આ માહી સેટબીટલ છે.
છેલ્લે ટ્રસ્ટ લખેલ એટલે ખબર નહીં યાર ટ્રસ્ટ વાળાનું હોય કે કેવાનું હોય, પૂછ્યું નથી. અને ભાવતાલ કે ને એ તમારે ખરખું એમ કે ઓછા કરાવવાના કે પ્રમાણે, એટલે પૈસા પૂરા આપવાના. જથ્થાબંધ જોતા હોય ને એમાંય તમારે ભાવ ઉતરાવવાનો, અને છૂટક છૂટક લેવા હોય તો એમાંય ભાવ ઉતરાવવાનો, એ આ કહેવાનું. દુકાનો તો ભાઈ જાત જાતની ને ભાત ભાતની અલગ અલગ નામની હે, ગામની હે ને બહારની હે, પણ તમે તમારે જ્યાંથી લેવા હોય ત્યાંથી લે હગો. આ દુકાન તિરંગા ફટાકડા, અહીં હારા જ જડે ટૂંકમાં ઈ કે.
તમારે
તમે તમારા ઉપર ધજાઓ ફરકે રાત્યો ને પીર્યું ને ભગવા.
સામે ને 1, 2, 3, 4, 5, 6, 7, 8, લગભગ મિનિમમ આ બાજુ પણ 8-10 દુકાનો હોય અને આ બાજુ પણ 10 આસપાસ, એટલે લગભગ 20-25 દુકાનો હોય બે બાજુ થઈને હખી.
મેં ગણ્યું ને એટલો ટાઈમ હે નહીં મારી પાસે.
આ મેઇન ગેટ ચોપાટી દરિયા કિનારે, આ બાજુ એસટી રોડ, ચારે બાજુ તેવા છે.
જી કોરાથી આવો ઈ કોરાથી. મિત્રો, વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરતા જાયજો, લાઈક કરજો, શેર કરજો. હું તમારા માટે વિડીયો બનાવો તો તમારે એટલું તો કામ કરવું જ પડે હો. તો મિત્રો, બાય બાય, હર હર મહાદેવ, ફરી મળશું.